કે એક બાળકનું મૃત્યુ બાળકોના વિભાગમાં નથી થયું એને મૃતજ લાવવામાં આવ્યું હતું ને પાંડેસરા વિભાગનું બાળક હતું ને એને તાવની હિસ્ટ્રી હતી અને જડાઉટીની હિસ્ટ્રી આપેલી નથી અમારે ત્યાં 3 મહિનાનું જે એક બાળક આવીને એનું મૃત્યુ થયું તે બેડરોડ વિસ્તારથી એને જડાઉટી ડિહાઇડ્રેશન હતું એને પ્રાઇવેટમાંથી થોડી સારવાર લીધેલી અને પછી અહીંયા આવ્યું ત્યારે એટલી ગંભીર અવસ્થામાં હતું કે એની સારવાર ચાલુ થાય એના થોડી મિનિટોમાં થોડા વખતમાં જ એનું કમનસીબે મૃત્યુ થઈ ગયું આ દર વર્ષે આપણે ત્યાં ઉનાળા અને ગરમીની શરૂઆત થાય એટલે પાણી રોગોના વધારો થતો હોય છે તેમાં ખાસ કરીને ઝાડા ઉલટીને ડિહાઇડ્રેશનમાં ક્યારેક આવી રીતે મૃત્યુનું પણ જોખમ રહેતું હોય છે તો એ ન થાય એના માટે પીવાના પાણીની સ્વચ્છતા ખોરાકની સ્વચ્છતા બહુ જરૂરી છે એટલે માતા પિતાએ તેમજ શાળાઓમાં પીવાનું પાણીની સ્વચ્છતા જાળવવામાં આવે બહારનો ખુલ્લો માખીઓ બેસેલો લારીમાંથી ખોરાક ખાવાનું ટાળવું જોઈએ તો એ રીતે ખુલ્લું ઝાડા ઉલટી નિવારી શકાય અને જો ઝાડા ઉટી થાય તો સમયસર એની સારવાર અને ખાસ કરીને ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન ઓઆરએસ અથવા એ ઝડપથી ચાલુ થાય તો માત્રા ડિહાઈડ્રેસન શિયાળા કરતાં ઉનાળામાં વધારો થતો જ હોય છે એટલે જેવો શિયાળો પૂરો થયો ને મીડ ફેબ્રુઆરી માર્ચ થી શરૂઆત થઈ તો શિયાળા કરતાં કેસોમાં ડબલ થયા છે એવું કહી શકાય કે ત્રીસ ચાલીસ જે મહિને આવતા હતા એને બદલે એસી નેવું જેટલા કેસ મહિને અમે જોયા છે